નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસામાં સમાજ સેવામાં અન્નપૂર્ણા ટ્રસ્ટ મહત્વપૂર્ણ યોગદાન રૂપ સાબિત થયું છે, ત્યારે સમાજ માટે જરૂરિયાત વિકલાંગ બાળકો માટે ઉમંગ ડે કેર સેન્ટરનું રાજ્યકક્ષા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે આશાનું નવું દ્વાર ખોલીને એક નવી પહેલની શરૂઆત કરી છે. મોડાસા ખાતે શ્રીમતી કપિલાબેન ઉમંગ ડે કેર સેન્ટરનું મંગલ પ્રારંભ શ્રી કપિલાબેન જે શાહ શિશુ મહિલા કલ્યાણ કેન્દ્ર ટ્રસ્ટ, સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ, અન્નપૂર્ણા ટ્રસ્ટ અને અંધજન મંડળ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે તથા કપિલાબેન જેબીએસ ફાઉન્ડેશનના સહયોગથી શ્રીમતી કપિલાબેન ઉમંગ ડે કેર સેન્ટરનું મંગલ પ્રારંભ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં અધ્યક્ષ અંધજન મંડળના રાજુભાઈ શાહે તેમજ ડોક્ટર ભૂષણ પુનાનીએ જણાવ્યું હતું કે આ કેન્દ્ર ખાસ કરીને વિકલાંગતા હોવા છતાં બાળકોમાં આત્મવિશ્વાસ અને સ્વાવલંબનની ભાવના પેદા થાય એ હેતુથી સ્થાપવામાં આવ્યું છે, જ્યાં બાળકના શારીરિક, માનસિક અને મનોવૈજ્ઞાનિક વિકાસ માટે વિશેષ રીતે આયોજન કરાયું છે. અહીં દિવ્યાંગ બાળકોને વિશેષ સંભાળની સાથે શિક્ષણ, ફિઝિયોથેરાપી, સ્પીચ થેરાપી તેમજ તાલીમબદ્ધ કેરટેકર્સ દ્વારા બાળકોને વ્યક્તિગત ધ્યાન આપવામાં આવશે. સાથે વિકલાંગ બાળકોને સ્નેહમય વાતાવરણમાં સારવાર અને શિક્ષણ આપવું, બાળકોમાં આત્મવિશ્વાસ અને સ્વાવલંબન વધારવો, શિક્ષણ અને સમુદાયની મુખ્યધારામાં જોડાણ કરાવવું તેમજ કેન્દ્રમાં બહુ વિકલાંગ બાળકો માટે અને વિકાસલક્ષી પ્રવૃત્તિઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મોડાસા ખાતે શરૂ કરાયેલ તેત્રીસમાં ઉમંગ ડે કેર સેન્ટર, આ સેન્ટર માત્ર સારવાર નહીં પરંતુ પુણ્ય કાર્ય છે અને આ મિશનથી દરેક બાળકને પ્રેમ, સંભાળ અને જીવનને સમાન તક મળશે. મોડાસાના માલપુર રોડ પર શરૂ કરાયેલ શ્રીમતી કપિલાબેન ઉમંગ ડે કેર સેન્ટર મોડાસાની સમાનતા અને માનવીય મૂલ્યો અંક માટે એક મોટું પગલું ગણાવ્યું હતું. કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો તેમજ કપિલાબેન જેબીએસ ફાઉન્ડેશનના ટ્રસ્ટી બિપિનભાઈ શાહે જણાવ્યું કે આ નવી શરૂઆત મોડાસા અને આસપાસના બાળકો માટે આશાજનક પગલું સાબિત થશે. આ કેન્દ્ર મોડાસા તેમજ આસપાસના તાલુકાઓના વાલીઓ અને બાળકો માટે આશાનું મોટું કેન્દ્રબિંદુ બનશે તેવો વિશ્વાસ સહકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે શ્રાવણ માસનો પવિત્ર દિવસ અને આ પવિત્ર દિવસે શ્રીમતી કપિલાબેન જે બી શાહ કપિલાબેન જે બી શાહ શિશુ મહિલા કલ્યાણ કેન્દ્ર ટ્રસ્ટ અને અન્નપૂર્ણા ટ્રસ્ટ, અંધજન મંડળ અને સમતા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા આગળ મોડાસામાં શ્રી કપિલાબેન ડે કેર સેન્ટર શરૂ કરી રહ્યા છે. આ ઉમંગ ડે કેર સેન્ટર દ્વારા અમે સૌ અહીંયા વિકલાંગ બાળકોને અહીંયા આગળ તાલીમ મળે અને પુનર્વસનની વ્યવસ્થા થાય એવી એક વ્યવસ્થા કરી રહ્યા છે. આપ સૌએ આ સેન્ટરની મુલાકાત લઈ અને બાળકોને કેવા પ્રકારની તાલીમ અપાય છે એ તમે સૌ જોઈ શકશો. આપણા ઘરમાં આવું વિકલાંગ બાળક હોય તો ઘણી વખત ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે, એના સંડાસના, એની વાતો કરવાના, એ બોલી શકે નહીં એવી પરિસ્થિતિની વચ્ચે અહીંયા અમે એવી અદ્ભુત તાલીમ આપવાનું આયોજન કર્યું છે અને અંધજન મંડળ એમાં સતત જોડાયેલું રહ્યું છે, જેને લઈને અહીં તાલીમ પામેલો વિદ્યાર્થી પોતાની જિંદગી સારી રીતે જીવી શકશે, એનું આર્થિક ઉપાર્જન પણ કરી શકશે એવી અમને સૌને શ્રદ્ધા છે. આજે આ પવિત્ર દિવસે શ્રી રાજુભાઈ શાહ અંધજન મંડળના પ્રમુખ હાજર રહેલા, ડૉક્ટર ભૂષણ પુનાની સાહેબ જે તો ભેખ લઈને બેઠા છે કે મારે આવા અનેક સેન્ટરો કરવા અને દિવ્યાંગોને કોઈ તકલીફ ન પડે એવું અદ્ભુત આયોજન કરવું, એવું આ સેન્ટર શરૂ થયું છે. એ મોડાસા નગર માટે એક ઉત્તમ કાર્ય છે. સૌ નગરજનો આમાં જોડાય, સૌ પત્રકાર મિત્રોની આમાં સહયોગ અમને મળ્યો છે અને એને લઈને મોડાસા અન્નપૂર્ણા ટ્રસ્ટ, મોડાસા નાથાલાલ જે શાહ સાધન સુવિધા કેન્દ્ર, તુલસીદાસ શાહ વિઝન સેન્ટર અને હવે નવું આ શ્રી કપિલાબેન ઉમંગ ડે કેર સેન્ટર ચાલુ કર્યું છે. એમનો સહયોગ મળવાથી જ થઈ શક્યું છે. સૌનો હું આ માટે આભારી છું.
ભૂષણ પુનાની, સામાન્ય મંત્રી, અંધજન મંડળ, વસ્ત્રાપુર, અમદાવાદ. આજે અહીંયા એક વિશેષ પ્રકારનું સેન્ટર કે જે જે એને અમે કપિલાબેન ઉમંગ ડે કેર સેન્ટર નામ આપ્યું છે. શ્રી બિપિનભાઈના સહયોગથી આ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. અન્નપૂર્ણામાં અમે લોકો દસ વર્ષથી વિઝન સેન્ટર ચલાવીએ છીએ. અહીંયાથી પ્રેરણા મેળવીને અમે લોકો વાત્રકમાં બાયડ પાસે એક મોટી આંખની હોસ્પિટલ કરી છે અને ત્યારે મોડાસા પાંચમો સેન્ટર છે કે જ્યાં વિઝન સેન્ટરથી અમે આંખની તપાસ કરીએ છીએ. પણ પહેલો સેન્ટર છે કે જ્યાં વિઝન સેન્ટરની સાથે સાથે દિવ્યાંગ બાળકો માટે અમે ડે કેર સેન્ટર શરૂ કર્યા છે. આનું અભિગમ એવું છે કે આ વિસ્તારના જેટલા દિવ્યાંગ બાળકો છે એને બધાને અહીંયા લાવીને અમે એના મૂલ્યાંકન કરીએ છીએ, એની જરૂરત મુજબ એને બધી સેવા આપીએ છીએ. ફિઝિયોથેરાપી હોય કે સ્પીચ થેરાપી હોય કે એના માટે એક્સરસાઇઝ કરાવવાની હોય, પછી એને અમે લોકો શિક્ષણ માટે તૈયાર કરીએ છીએ. અને સાથે સાથે બીજા જે દિવ્યાંગજન છે આ વિસ્તારમાં છે એને અમે લોકો સર્વે કરીને એને જે બી સાધન જોઈએ, એ પછી શ્રવણ યંત્રો હોય કે વ્હીલચેર હોય કે કેલિપર હોય, ક્રચેસ હોય, વોકર હોય, એ બધું આપીએ છીએ. અને ત્રીજો જે અભિગમ છે, અહીંયા જે માનસિક રોગી છે, જેને કોઈ પ્રકારનો માનસિક રોગ છે, એ લોકોને અમે લોકો સર્વે કરીને એને ડૉક્ટર પાસે, સાયકાટ્રિસ્ટ પાસે લઈ જઈને તપાસ કરાવવાની દવાઓનું પ્રબંધ કરીએ છીએ, બીજી ટ્રીટમેન્ટ આપીએ છીએ. અને ટૂંકમાં મોડાસા વિસ્તારના દરેક પ્રકારના જે દિવ્યાંગજનને સેવા મળી રહે, એની સાથે સાથે આંખની તપાસ થાય, આંખની સર્જરી થાય, એ માટે અંધજન મંડળે જે અન્નપૂર્ણા ટ્રસ્ટ સાથે જે એના સમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ જે જીતુભાઈ ચલાવે છે, મોડાસાના છે, અને જીતુભાઈની પૂરી ટીમ પૂરે સાબરકાંઠા અરવલ્લીમાં ત્રણસો ને વીસ વોલેન્ટિયર ધરાવે છે. એના સહયોગથી અમે આંખના કેમ્પ અરેન્જ કરીએ છીએ, બાળકોના મૂલ્યાંકન માટેનો કેમ્પ કરીએ છીએ, માનસિક રોગીઓની તપાસ માટેનો કેમ્પ કરીએ છીએ અને આ લોકોને સરકાર સમાજ, દાતાઓ, સંસ્થાઓના સહયોગથી આ સેવાઓ પૂરી પાડીએ છીએ.